બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ્યજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક ફ્લેગશિપ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લઈને 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ભ્રમણ કરી રહ્યો છે. લાભાર્થીઓને સ્થળ પર આયુષ્યમાન કાર્ડ, આવકના દાખલા, જમીન ચકાસણીના અને ઘણા બધા કામો સ્થળ ઉપર કરવામાં આવતા હતા. જે અંતર્ગત ડીસા તાલુકાના મુડેઠા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવતા મુડેઠા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા કંકુ તિલક કરી સ્વાગત ગીતથી રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સામેલ 17 જેટલી યોજનાકીય માહિતી આપવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ભીલડી ભાજપ મંડળના પ્રમુખ પનસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના મહામંત્રી અલ્કેશભાઈ જોશી, મુડેઠા સરપંચ વિનાજી રાઠોડ, ભીલડી મંડળના ઉપપ્રમુખ દશરથસિંહ રાઠોડ, ભીલડી મંડળના કોષાધ્યક્ષ ગમનસિંહ રાઠોડ, પૂર્વ ડેલિગેટ બચુજી ભીખાજી રાઠોડ, જિલ્લા પોલીસ સલાહકારના સભ્ય કંચનજી ઠાકોર, વજયરામભાઈ જોશી, સાદુલસિંહ, મુડેઠા પ્રાથમિક શાળાના આચાર્ય હિરેનભાઈ પુરોહિત, મુડેઠા તલાટી અવિનાશ રાવ, ગોગાપુરા વડલાપુરા તલાટી ચહેરાભાઈ મોદી, રેવન્યુ તલાટી ભારતીબેન ઠાકોર, મુખ્ય સેવિકા પુષ્પાબેન સોલંકી, ગ્રામ્ય સેવક ગણપતભાઈ મુડેઠા, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી કાર્યકર, આશા વર્કર બહેનો, પંચાયતના સભ્યો અને પત્રકાર મિત્રો સહિત મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ ચાવડા, ભીલડી.